નમસ્કાર, ના લાઈવ વિડીયો શૃંખલામાં ફરીથી આપ સૌનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે વાત કરવાના છે શરીરનું સૌથી અગત્યનું ઓર્ગન લીવર. આજે વર્લ્ડ લીવર ડે છે મિત્રો. લીવરનું આપણા શરીરમાં ખૂબ મહત્વનું સ્થાન છે. લીવર એટલે આપણે ગાડી ચલાવીએ અને લીવર ઉપર પગ મૂકીએ ત્યારે ગાડી સ્લો કરવી, ફાસ્ટ કરવી, એ બધું ફંક્શન લીવર ઉપર આધાર રાખતું એમ આપણા શરીરના તમામ ફંક્શનોમાં લીવરનો રોલ ખૂબ જ મહત્વનો હોય છે મિત્રો. અને લીવર આપણા શરીરની અંદર પાંચસોથી પણ વધારે જાતની પ્રવૃત્તિની અંદર ઇન્વોલ્વ હોય છે. આપણા શરીરનું જે મેઇન મિકેનિઝમ છે પાચનનું, ડાયજેશનનું, આપણા શરીરની અંદર જે હોર્મોન્સ છે એને બેલેન્સ કરવાનું કામ, આપણા શરીરની અંદર એનર્જી એનર્જીને સ્ટોર કરવાનું કામ પણ કરતું હોય છે. આપણો મૂડ એને બેલેન્સ કરવાનું કામ પણ આપણું લીવર કરે છે. આપણા શરીરની ઇમ્યુનિટી એટલે કે રોગ પ્રતિકારક શક્તિ બેલેન્સ કરવાનું કામ પણ આ લીવર કરતું હોય છે. એટલે લીવરને આપણે બિલકુલ કોઈ પણ રીતે એવોઇડ ના કરી શકીએ. લીવર એ એટલું સરસ મજાનું ઓર્ગન છે કે એની મેળે છ અઠવાડિયાની અંદર તો એ રીજનરેટ થતું હોય છે, પણ એને માટે આપણા શરીરની અંદર આપણું ડાયટ લાઇફસ્ટાઈલનું પ્રોપર કેર કરવું જરૂરી છે. આજકાલ આપણી જે લાઈફસ્ટાઈલ છે એને કારણે લીવરના રોગો ખૂબ વધે છે. ખાસ કરીને યુવા લોકોમાં દારૂ એટલે કે આલ્કોહોલનું સેવન ખૂબ વધી ગયું છે. અનિયમિત જીવન, સ્ટ્રેસફુલ જીવન, fast food, junk food, process food, ultra process food, આ બધું અત્યારે લોકો ખાય છે. જમવાનો સમય, સ્કેડ્યુલ એ પણ આપણે જાળવતા નથી. કોઈ બપોરે બે વાગે લંચ લે, કોઈ ત્રણ વાગે લે, કોઈ ચાર વાગે લે છે. રાત્રે નવ, દસ, અગિયાર વાગે ડિનર લેતા હોય છે. બાર એક વાગે સુવાનું થતું હોય છે. વોટ્સએપ, સોશિયલ મીડિયા, ઇન્સ્ટાગ્રામ, આ બધાને કારણે આપણા શરીરની અંદર આપણી જીવન પદ્ધતિમાં જે ફેરફારો આવ્યા છે, અપૂરતી ઊંઘ, આ બધા કારણો લીવર ફંક્શન ઉપર સીધા અસર કરતા હોય છે. અત્યારે આપણે જોઈએ તો યુવાનોમાં ફેટી લીવરની જે તકલીફ છે એ ખૂબ વધી છે. ફેટી લીવર બે પ્રકારના છે. મેં આગળ પણ લાઈવ કરેલું કે એક આલ્કોહોલિક ફેટી લીવર અને non alcoholic fatty liver. Non alcoholic fatty લીવરનું પ્રમાણ પણ ખૂબ વધ્યું છે. એનું કારણ છે ચરબીયુક્ત આહાર, fast food, junk food, process food, ultra process food, આ બધું આપણે જે ખાઈએ છીએ. સ્ટ્રેસ, સ્ટ્રેસ એ બહુ મહત્વનો ભાગ ભજવે છે મિત્રો આપણા આ તમામ પ્રકારના લીવર ફંક્શન કે લાઇફસ્ટાઇલ ડિસઓર્ડરો વધારવામાં. હું આગળ તમને કહેતો છું કે પાંચ મહત્વના કારણો મેં કેન્સરમાં પણ આપેલા અને આજે પણ હું આપું છું કે જે તમામ ઇન્ફ્લામેટરી ડિસીઝ કન્ડિશન શરીરની અંદર આવે તો એની અંદર એનો ખૂબ મહત્વનો રોલ છે. સૌથી પહેલું એસિડિક ફૂડ, ખૂબ જ સ્પાઇસી ફૂડ ખાવું, અને મોટાભાગે આપણે એસિડિક ફૂડ ખાતા જ હોઈએ છીએ જાણીએ અજાણીએ. જંક ફૂડ, ફાસ્ટ ફૂડ, આ બધા એસિડિક ફૂડ છે. પછી પંજાબી હોય, મેંદાની બનાવટો હોય, પ્રોસેસ ફૂડ હોય, આ તમામ પ્રકારના ફૂડ શરીરની અંદર એસિડિક કન્ડિશન વધારી ઇન્ફ્લામેટરી ડિસીઝ કરતા હોય છે. કબજિયાત એ પણ એક મહત્વનો રોગ છે કે જે અનેક રોગોને જન્મ આપે છે. પછી ઇનએડિક્વેટ સ્લીપ એટલે કે અપૂરતી માત્રામાં ઊંઘ લેવી. આપણે ઊંઘને ક્યારેય મહત્વનું સમજ્યા નથી, પરંતુ ઊંઘ એકવાર ડિસ્ટર્બ થાય ને આપણા શરીરના તમામ ફંક્શનો, તમામ એન્ડોક્રાઇન ગ્લેન્ડ ડિસ્ટર્બ થતી હોય છે. ક્રોનિક ઇમોશનલ સ્ટ્રેસ, માનસિક તણાવ ખૂબ જ મહત્વનો કારણ. અને અત્યારે કોઈ પણ વ્યક્તિ આ ધરતી ઉપર એવું નથી કે જેને કોઈ સ્ટ્રેસ નથી. સ્ટ્રેસ મેનેજમેન્ટ કરવું ખૂબ જરૂરી છે મિત્રો. આ બધા કારણો, અનિયમિત આહાર, અનિયમિત જીવન, વ્યસનો, પેકેજ ફૂડ ખાવાના, જે સમયે આપણી સામે જે આવે એ ખાઈ લેવું, પછી તમારા લીવર ઉપર લોડ પડે કે ના પડે? કે લીવર મેટાબોલિઝમ, ડાયજેશન, તમારું હોર્મોન બેલેન્સ, ઇમ્યુનિટી, આવા અનેક પ્રકારના પાંચસોથી વધારે ફંક્શન લીવરના છે. એટલે લીવર બગડ્યું તો પૂરું થઈ જાય. અને લીવર બગડે એટલે સિરોટિક લીવર, સિરોટિક લીવર થાય એટલે પછી લીવર ટ્રાન્સપ્લાન્ટ કરાવવું એ જ એની એક સારવાર હોય છે.
આલ્કોહોલિક ફેટી લીવર, ખાસ કરીને યુવાનોમાં અત્યારે આલ્કોહોલ, દારૂનું સેવનનું પ્રમાણ વધ્યું છે. આજે વર્લ્ડ લીવર લીવર ડેના દિવસે હું તમને ખાસ વિનંતી કરું છું કે ખાસ મારા યુવા મિત્રો, આલ્કોહોલ, શરાબનો ત્યાગ કરો, નહીં તો તમારે લીવર ટ્રાન્સપ્લાન્ટ કરવા સિવાય તમારી પાસે કોઈ વિકલ્પ રહેવાનો નથી. એ જ રીતે આપણે આડેધડ ફાસ્ટિંગ એટલે ઉપવાસ, ઉપવાસનું મહત્વ ખૂબ છે. ઘણા લોકો ઓબેસિટી ઘટાડવા, ચરબી ઘટાડવા ઉપવાસ તો કરતા હોય છે, પણ એ યોગ્ય તબીબોના માર્ગદર્શન નીચે કરવાની ખૂબ જરૂર છે. કારણ કે ઉપવાસમાં શું થાય છે કે આપણા શરીરની અંદર જે ફેટ, ફેટનું ડાયજેશન, લીવરનું મેઇન કામ છે પ્રોટીન, કાર્બોહાઈડ્રેટ, ફેટ, આને એનું યોગ્ય પાચન કરી એને યોગ્ય સ્ટોરેજ કરવું, એને યોગ્ય સમયે ઉપયોગ કરાવવો, આ લીવરનું કામ છે. પરંતુ જ્યારે તમે અનિયમિત રીતે ફાસ્ટિંગ કરતા હો, ઘણાને એવી ટેવ હોય કે સવારે ઘરેથી નીકળે પછી બપોર સુધી કંઈ ખાતા નથી, એટલે પ્રકારનું ફાસ્ટિંગ થઈ જાય, ત્યારે લીવરને પણ એક ફોલ્ટી સિગ્નલ મળતો હોય છે. કારણ કે લીવર આ ફેટનું સ્ટોરેજ કરતી હોય છે અને ફેટને જ્યારે એનર્જી રૂપે આપણે ઉપયોગ કરવાનો ત્યારે લીવર એ ફંક્શન કરતું હોય છે. પરંતુ જ્યારે આપણે આ રીતે યોગ્ય આહાર નથી લેતા અને એને કારણે જે ફેટ પડેલી હોય છે એનો લીવર ઉપયોગ કરી લે છે અને લીવરને એવો મેસેજ જાય છે કે ભાઈ, જ્યારે જે ખાવાનું મળે એમાંથી સૌથી પહેલા તો ફેટનું સ્ટોરેજ કરી લે છે અને એને કારણે ક્યારેક ફાસ્ટિંગ એટલે કે ઉપવાસ જે ત્યારે તમે અનિયમિત રીતે ઉપવાસ કરતા હો છો તો એ પણ ફેટી લીવરનું કારણ બનતું હોય છે. મેં આગળ પણ કહ્યું કે ફાસ્ટિંગ કરવું લીવર માટે સારું છે, પરંતુ એનું એક પ્લાનિંગ અને એ પણ એક સારા તમારા ડોક્ટરની માહિતીની સાથે તમે જો એ ઉપવાસ કરશો તો તમારા શરીરની અંદર ચરબી ઘટાડશે. પરંતુ જો અનિયમિત રીતે તમારી રીતે આડેધડ તમે ઉપવાસ કરશો તો એ લીવરને ફોલ્ટી સિગ્નલ જઈને તમને ફેટી લીવર કરી શકે. અત્યારે જે બજારમાં તમામ પ્રકારના ફૂડ મળે બધા એડલ્ટ્રેશન વાળા જ હોય છે મિત્રો. એટલે હું સ્પષ્ટ ના પાડું કે ઘરનો સાત્વિક આહાર એ આને માટે ખૂબ જરૂરી છે. લીવર માટે સૌથી પહેલું યોગ્ય ટાઈમિંગ, બપોરનું લંચ બારથી એકની વચ્ચે થવું જરૂરી છે. સાંજે સાત સાડા સાતે ડિનર થવું પણ ખૂબ જરૂરી છે. દસ સાડા દસે સૂઈ જવું જરૂરી છે.
સૌથી મહત્વનું છે કે લીવર બગડે તો શું થઈ શકે? તો કે ભાઈ, તમારા શરીરની અંદર ઘણી વખત એસિડિટી થતી હોય, પેટમાં ભારેપણું લાગવું, બ્લોટિંગ થવું, ઇનડાયજેશન થવું, આ બધા ચિહ્નો વારંવાર થવા, તમને થાક લાગવો, પૂરતી ઊંઘ લેવા છતાં પણ થાક લાગવો, મૂડ સ્વિંગ થવો, પછી તમારી ત્વચા ઉપર તમને ઇન્ફ્લેમ્ડ સ્કિન લાગે, સ્કિન એકદમ ડલ થઈ ગયેલી લાગે, હોર્મોનલ ઇમ્બેલેન્સ થાય, વેઇટ ગેઇન થવું એટલે કે શરીર વધવું, ચરબી વધવી, ખાસ કરીને વિસરલ ફેટ ફેટ વિસરલ ફેટ એટલે તમારા પેટની આજુબાજુ ચરબી વધવી, હોર્મોનલ ઇમ્બેલેન્સ થવું, પીસીઓડી, પીસીઓએસ જેવા મહિલાઓમાં જે યુવાન છોકરીઓમાં જે રોગો થાય છે એ પણ મોટે ભાગે લીવરની સાથે એસોસિએટ રોગ હોય છે. તો આ બધા ચિહ્નો જો તમને વારંવાર દેખાય, ખાસ કરીને વારંવાર એસિડિટી થવી, વારંવાર બ્લોટિંગ થવું, ગેસ થવું, તો આ બધા ચિહ્નો એ તમારું લીવરમાં કંઈક ને કંઈક પ્રોબ્લેમ આવેલો છે એટલે ચેતવાની જરૂર હોય છે મિત્રો. સૌથી મહત્વનું છે આપણે રેગ્યુલર આહાર લેવો, ફાસ્ટ ફૂડ, જંક ફૂડ, બહારનું જે બધું જે હોટલોની અંદર, હા ઠીક છે, બે મહિને એકાદ વખત તમે ક્યારેક જઈ શકો, વધારે પડતો ચરબીવાળો આહાર, સેડેન્ટરી લાઈફસ્ટાઈલ, બેઠાડું જીવન, રોજ પાંચ હજારથી છ હજાર ડગલા મિત્રો, એટલીસ્ટ પિસ્તાલીસ મિનિટનું વોક તો તમે કરી જ શકો છો, પૂરતી ઊંઘ લેવી, લીલા શાકભાજીનું પ્રમાણ વધારો, લીલા શાકભાજી કાચા નહીં પાછા, એ પણ રાંધીને ખાવાના છે, કારણ કે અત્યારે કોઈ પણ પેસ્ટિસાઇડ વગરના શાકભાજી આવતા નથી. આપણા શરીર, આપણા કિચનની અંદર ટર્મરિક, કરક્યુમા એટલે કે આપણી હળદર, ગાર્લિક એટલે કે લસણ, જિંજર એટલે કે આદુ, આ બધાનું યોગ્ય માત્રામાં બેલેન્સ કરી અને એને આપણા ફૂડની અંદર એને બેલેન્સ કરવાનું છે મિત્રો. તમામ પ્રકારના એમાંય પણ લીફી વેજીટેબલ્સ ખૂબ જ જરૂરી છે, એ તમે લેતા જાઓ. કોઈ પણ પ્રકારના વ્યસન, પછી એ દારૂ હોય, ફાંકી હોય, જમ્યા પછી જમવાની ટેવ, ઘણાને એવી ટેવ હોય છે ખાધા પછી પણ એમને કંઈક ખાવા જોઈએ, ફ્રીજની અંદર પડ્યું છે લઈને ખાઈ લો, વધારે પડતી મીઠાઈ ખાવી, ચરબીવાળો ખોરાક એટલે કે એડિશનલ ફેટી ફૂડ ખાવું, એ શરીરની અંદર ફેટી લીવરને જન્મ આપે છે મિત્રો. Package food, deep fried food, ખાસ કરીને અત્યારે સૌરાષ્ટ્રમાં લોકો ચિપ્સ રાત્રે ખાતા હોય છે, ડીપ ફ્રાઈડ, એકના એક તેલની અંદર તળાતું હોય ને ડીપ ફ્રાઈડ, ભજીયા પણ અંદર એકના એક તેલની અંદર તળાતા હોય છે.
સુગર, ખાંડ, અતિશય કાર્બોહાઈડ્રેટ વાળો ખોરાક, આ પણ લીવરના રોગોને જન્મ આપે છે મિત્રો. અને ખાસ કરીને લેટ નાઇટ ફૂડ, રાત્રે મોડા જમવું, એ પણ લીવરના રોગોને જન્મ આપે છે મિત્રો. એટલે ડિસિપ્લિન ડાયટ લાઈફસ્ટાઈલ, યોગ્ય સમયે આહાર લેવો ખૂબ જરૂરી છે મિત્રો. ચરબીવાળો ખોરાક, સુગર એટલે ખાંડ, વધારે પડતો કાર્બોહાઈડ્રેટ વાળો ખોરાક, ફાસ્ટ ફૂડ, જંક ફૂડ, અનિયમિત જીવન, સ્ટ્રેસ, અનિયમિત ઊંઘ, આ બધાનો ત્યાગ કરી એક નિયમિત જીવન તમે જીવશો, વ્યસન મુક્ત જીવન. ખાસ કરીને મારા યુવાન મિત્રોને જે દારૂનું સેવન કરે, આલ્કોહોલ સેવન કરે, મિત્રો, એ લીવર જશે ને તો તમારું જીવન પૂરું થઈ જશે મિત્રો. પ્રાણાયામ, મેડિટેશન, સ્ટ્રેસ મેનેજમેન્ટ માટે અને પૂરતી ઊંઘ લેવી જરૂરી છે, કારણ કે ઇમોશનલ એટલે ઇમોશનલ સ્ટ્રેસને પણ લીવર સાથે સીધો સંબંધ છે. એટલે પ્રાણાયામ કરવું, માઇન્ડફુલનેસની પ્રેક્ટિસ કરવી, ડીપ બ્રીધિંગ એક્સરસાઇઝ કરવું, સૂતા પહેલા ઓમ ચેન્ટિંગ બહુ સારું પરિણામ આપે. Deep breathing, simple breathing, deep breathing કરો, શ્વાસને રોકો, શ્વાસને છોડો, દસ પંદર મિનિટ આ કરશો તો પણ તમારા સ્ટ્રેસ, ઇમોશનલ સ્ટ્રેસ ધીમે ધીમે ઓછો થશે. તમારા ઇમોશન્સને પણ સપ્રેસ નથી કરવાના. તમને ક્યારેક બહુ ઇમોશનલ થઈ આવે, રડવું આવે તો રડી લેવું, ગુસ્સો આવે તો ગુસ્સો વ્યક્ત કરી લેવો, દબાવવાનું નથી, કારણ કે એ પણ તમારા લીવર ઉપર ઇફેક્ટ કરતી હોય છે. સાયકોસોમેટિક હોય છે લીવરના રોગો પણ. પેટ, શરીરના પેટના રોગો, ચામડીના રોગો સાયકોસોમેટિક હોય છે. એટલે તમારે ખાસ એના ઉપર સ્ટ્રેસ મેનેજમેન્ટ, તમારા ઇમોશનને ક્યારે દબાવવાના નથી. માઇન્ડફુલનેસ, બ્રીધિંગ એક્સરસાઇઝ, પ્રાણાયામ, આ એના માટેની બેસ્ટ એક્સરસાઇઝ છે. રોજ ફિઝિકલી એક્ટિવ રહેવું, રોજનું પિસ્તાલીસ મિનિટ સુધી વોકિંગ, જોગિંગ, રનિંગ, સાયકલિંગ જે તમે કરી શકો. અત્યારે એવી ઘણા મિસકન્સેપ્ટ પણ ચાલે છે કે ઘણા સપ્લિમેન્ટ્સ જે લીવરને સપોર્ટ કરતા હોય એ લઈએ તો લીવરને ચાલે. બિલકુલ નહીં. કોઈ પણ સપ્લિમેન્ટ્સ લીવર માટે લેવા જરૂરી નથી, એક્સેપ્ટ તમારું proper diet, lifestyle, stress management, સારી sleep, restful sleep, avoid process food, પૂરતા પ્રમાણમાં પાણી પીવું, એન્ટી ઇન્ફ્લેમેટરી ડાયટ. મેં તમને કીધું ને, આપણું લસણ, આપણું હળદર, આપણું આદુ, આ બધા એન્ટી ઇન્ફ્લેમેટરી છે. એનું પ્રોપર કોમ્બિનેશન કરી તમારા ડાયટની અંદર એનો ઉપયોગ કરો તો તમે ચોક્કસ આ બધા રોગોથી, લીવરના રોગોથી બચી શકો છો મિત્રો. પછી ઘણા લોકો એવું કહે છે કે ડિટોક્સિફિકેશન, ડિટોક્સ અથવા શોર્ટ ટર્મ ક્લિન્ઝિંગ કરવાથી લીવર. શોર્ટ ટર્મ ક્યારે હોતું નથી. કંઈ પણ વસ્તુ લોંગ ટર્મ જ પ્લાનિંગ કરવી પડે છે મિત્રો.
એટલે કોઈ પણ જીવન પદ્ધતિમાં જે મેં બતાવેલા ફેરફાર છે એ શોર્ટ ટર્મ ન રાખીને લોંગ ટર્મ માટે જો તમે એનો ઉપયોગ, એનો એક્ઝિક્યુશન કરશો, એને અમલમાં મૂકશો ને મિત્રો, તો એ ચોક્કસ તમને લોંગ ટર્મ માટે લીવરના રોગોથી લીવરના રોગોથી બચશો તો તમે શરીરમાં સ્વસ્થતાનો અનુભવ કરશો. તમારું ગટ, તમારું પેટ એટલે કે આંતરડા અને સ્ટમક અને એને અને લીવરને પણ સીધો સંબંધ છે. એટલે સૌથી પહેલું લાઈફસ્ટાઈલ ચેન્જ કરવી, ડાયટ ચેન્જ કરવું ખૂબ જરૂરી છે મિત્રો. Gluten free diet, fat free diet, healthy fat લઈ શકો, હાઈ પ્રોટીન ડાયટ જરૂરી છે, પરંતુ યોગ્ય સમયે આહાર લેવો, યોગ્ય સમયે ઊંઘ લેવી, સ્ટ્રેસ મેનેજમેન્ટ કરવું, આ બહુ જરૂરી છે મિત્રો. એટલે આજે અને લીવરને આયુર્વેદમાં યકૃત કહેવામાં આવે છે. આજે વર્લ્ડ લીવર ડે છે મિત્રો. લીવર સારું રહેશે તો શરીર સ્વસ્થ રહેશે, શરીર સ્વસ્થ રહેશે તો તમે સ્વસ્થ રહી શકશો. અને આયુર્વેદમાં કહેવામાં આવ્યું છે સ્વસ્થસ્ય સ્વાસ્થ્ય રક્ષણમ, એટલે સ્વસ્થ વ્યક્તિના સ્વાસ્થ્યની રક્ષા કરવી આયુર્વેદનું પહેલું પ્રયોજન છે. એટલે મિત્રો, હું કાયમ તમને જે કહેવામાં છું, યકૃત બગડે એટલે શરીરનું અગ્નિ, અગ્નિ એટલે તમારું ડાયજેશન બગડે, ડાયજેશન બગડે એટલે શરીરની અંદર રોગોની ઉત્પત્તિ થવી ખૂબ સ્વાભાવિક છે મિત્રો. એટલે આ ફેટી લીવર, ખાસ કરીને નોન આલ્કોહોલિક ફેટી લીવર જે વધી રહ્યું છે એની પાછળ આપણી જીવન પદ્ધતિ જવાબદાર છે. અને fatty liver grade one, grade two, grade three થઈ ગયા પછી સિરોટિક લીવર થાય તો એમાં પણ લીવર ટ્રાન્સપ્લાન્ટ એ એકમાત્ર ઈલાજ છે. અને જે દારૂનું સેવન કરે છે એવા લોકોને ખાસ વિનંતી કે અત્યારથી જ છોડી દો યુવાન મિત્રો, નહીં તો તમારું લીવર જશે તો પૂરું થઈ જશે. એટલે આજના વર્લ્ડ લીવર ડે નિમિત્તે આપ સૌને એક જ મેસેજ છે, સ્વસ્થતાપૂર્વક જીવો, યોગ્ય ડાયટ, યોગ્ય આહાર વિહાર, યોગ્ય સ્લીપ, સ્ટ્રેસ મેનેજમેન્ટ અને ફિઝિકલ એક્ટિવ લાઈફ તમે બનાવશો તો લીવરના રોગોથી તમે ચોક્કસ બચી શકશો. તો આજનો અમારો સંદેશ છે. આપને આ લાઈવ પસંદ આવ્યું હોય તો ચોક્કસ શેર કરજો, અમારા પેજને વધુને વધુ લોકો સુધી પહોંચાડો, ફોલો કરો. કન્સલ્ટેશન માટે હું કેપ્શનમાં નંબર આપીશ, તમે અમારો સંપર્ક કરી શકો છો. ફરીથી મળીશું, ત્યાં સુધી આપ સ્વસ્થ રહો, મસ્ત રહો, તંદુરસ્ત રહો. અમારા પેજને ફોલો કરતા રહો, અમારા લાઈવને શેર કરતા રહો, વિડીયો રીલ્સને શેર કરતા રહો. જય આયુર્વેદ, જય ધન્વંતરી.